નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ગોવામાં સલામતીના નિયમોના બેદરકારીના કારણે પેરાગ્લાઇડિંગ દરમિયાન મોટી દુર્ઘટના સર્જાઈ હતી. આ દુર્ઘટનામાં પુણેની એક મહિલા ટુરિસ્ટ અને નેપાળી પેરાગ્લાઇડિંગ પાયલટનું મોત થઈ ગયું છે. પેરાગ્લાઇડિંગ કરતી વખતે દોરડું તૂટી જતા બંનેના મોત થયા હતા. આ દુર્ઘટના અઢાર જાન્યુઆરીના રોજ કેરી પ્લોટ પર જ્યારે પરવાનગી વિના અને સલામતીના સાધનો વિના પેરાગ્લાઇડિંગ કરવામાં આવી ત્યારે સર્જાઈ હતી. ગોવા પોલીસે કેસ નોંધી પેરાગ્લાઇડિંગ કંપનીના માલિકની ધરપકડ કરી લીધી છે અને તેના પર કથિત દોષિત હત્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે આ દુર્ઘટના અઢાર જાન્યુઆરીએ ગોવામાં સર્જાઈ હતી, જેમાં પુણેની રહેવાસી સત્યાવીસ વર્ષીય શિવાની અને છવ્વીસ વર્ષીય પેરાગ્લાઇડિંગ પાયલટ સુમન નેપાળીનું પેરાગ્લાઇડિંગ દરમિયાન મૃત્યુ થઈ ગયું હતું. પોલીસનું કહેવું છે કે સલામતીના નિયમોના અવગણના અને પરવાનગી વિના પેરાગ્લાઇડિંગ કારણે આ દુર્ઘટના સર્જાઈ હતી. પોલીસે આ કેસમાં એફઆઈઆર નોંધીને પેરાગ્લાઇડિંગ કંપનીના માલિક શેખર રાયજાદાની ધરપકડ કરી લીધી છે. શેખર રાયજાદા પર આરોપ છે કે તેમણે પોતાની કંપનીના પાયલટને પરવાનગી વગર અને સલામતીના સાધનો વ્યવસ્થા કર્યા વિના વિદેશ ટુરિસ્ટો સાથે પેરાગ્લાઇડિંગ કરવાની મંજૂરી આપી હતી અને આ કારણોસર બંને લોકોના જીવ ગુમાવ્યા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.